સત્સંગનું સૌથી શ્રેષ્ઠ કોઈ પરિણામ હોય તો એ પરીક્ષિતને મળેલું. પરીક્ષિતે શ્રવણે નવધા ભક્તિની અંદર પરીક્ષિતને સાંભળવાથી ભગવાનની ભક્તિ પ્રાપ્ત થઈ ગઈ. બલિરાજાને સર્વસ્વ સમર્પણ કરવાથી ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ. હનુમાનજીને દાસ ભક્તિ કરવાથી ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ. તો જેવી ભક્તિ કરીએ છીએ, જે કાંઈ કરીએ છીએ, જે વ્રત લઈએ છીએ, સંપૂર્ણ નિષ્ઠા, સંપૂર્ણ ભરોસો, સંપૂર્ણ સિદ્ધાંતો, મર્યાદાને અનુસરીને જ ધર્મ થાય. ધર્મ એ આપણા હિસાબથી ન ચાલે, ધર્મની હિસાબથી આપણે ચાલવું પડે. આપણા બાંધછોડથી કે આપણે 9 વાગે ઉઠીએ છીએ, ભગવાન 9 વાગે જ ઉઠે, ના. ભગવાન માટે જો તમારે સેવા કરવી છે 6 વાગે ઉઠવું જોઈએ. તમે બહુ બપોર વચ્ચે સૂઈ જાઓ છો, ભગવાનની બપોર વચ્ચે સૂઈ જાય, નહીં, એવું નહીં ચાલે. ભગવાનને બપોર વચ્ચે સુવાની ટેવ નથી. તમે 7 વાગ્યામાં રાતે 12 વાગે જમો છો તો કે ભગવાનની રાત્રે 12 વાગે જમે, એવું ન ચાલે. ભગવાન દી હાથમાં જમે છે. તમે ચાહે દૂધ ધરાવો, 2 કણકી સાકર ધરાવો, ભગવાનની સેવા કરવી છે તો એના નિયમથી થશે, તમારા નિયમથી નહીં થાય. ભગવાનની મંદિરોમાં જવું છે તો મંદિરોના નિયમોનું પાલન કરવું પડશે. તમારા પૈસાનું, તમારી સંપત્તિનું, સત્તાનું એ કોઈ પ્રકારનું જોર હાકી અને મંદિરમાં કોઈ દિવસ નિયમો સાથે બાંધછોડ ન કરાય. આવું કરીએ છીએ તો આપણે ભગવાનનો અપરાધ કરીએ છીએ, બીજું કાંઈ કરતા નથી.